સુરત કતારગામ વિસ્તારમાં આવેલ પોઝિટિવ ક્લાસ શિક્ષણ જગતમાં એક નવતર નામથી ઉભરી રહ્યું છે. ધોરણ 11 અને 12ના કોમર્સ માટે જાણીતા ક્લાસીસ છે. શિક્ષણમાં ગુણવત્તા અને વ્યક્તિગત વિકાસ બંને પર ખાસ ધ્યાન આપીને વિદ્યાર્થીઓનું ભવિષ્ય ઉજળું બનાવવાનું મિશનને બનાવે છે રસ્તો. આજના ઝળહળતા પરિણામમાં ગુજરાતની સાથે સુરત જિલ્લાના વિદ્યાર્થીઓએ બાજી મારી છે અને ઝળહળતું પરિણામ લાવ્યા છે. ત્યારે પોઝિટિવ ક્લાસના વિદ્યાર્થીઓએ A1 grade લાવનાર છ વિદ્યાર્થીઓ સાથે એ ગ્રેડ પ્રાપ્ત કરનાર 23 વિદ્યાર્થીઓ, જેમાંથી નાકરાણી ઓમી પ્રથમ ક્રમાંક તેમજ કાચરિયા નેન્સી, કાકડિયા વેદિકા ડાભી, રીતેશ કાતરિયા વિપુલ અને વરિયા પ્રિયાંક સહિતના વિદ્યાર્થીઓ ચમક્યા છે. પોઝિટિવ ક્લાસના સંચાલક ભાવેશ વસોયા અને ધર્મેશ વસોયા બંનેએ જણાવ્યું હતું કે અમે માત્ર ગુણ મેળવી એવી શિક્ષણ પદ્ધતિમાં માનતા નથી, પણ વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ, સકારાત્મક અભિગમ અને જીવનલક્ષી દ્રષ્ટિ વિકાસમાં માનીએ છીએ, જેથી વિદ્યાર્થી અને શૈક્ષણિક જીવનની બંને પડકારો સામે તૈયારી કરી શકે અને ત્યારે જ આવું પરિણામ આવી શકે છે.
માયસેલ્ફ ઓમી નાગરાણી. હું અત્યારે મેં 12માની પરીક્ષા પાસ કરી, એમાં મારે 99.55 PR છે અને મારે 92.71 percentage આવ્યા છે. હું આ સંસ્થા સાથે છેલ્લા 4 વર્ષથી જોડાયેલી છું. મને આ સંસ્થાએ ખૂબ જ સપોર્ટ કર્યો છે અને મારા મતલબ મને બધા જ સર, જે સબ્જેક્ટમાં ડાઉટ હોય, મને બધા સરે ખૂબ સપોર્ટ કર્યો છે અને દર વીકમાં એક્ઝામ લેવાતી અને તેનાથી ખૂબ જ સારું રિઝલ્ટ આવ્યું છે.
તમારા પરિણામનો શ્રેય તમે કોને આપશો?
ફર્સ્ટ ઓફ ઓલ ધર્મેશ સર અને ભાવેશ સર અને અમારા બધા જ સરને, મતલબ એ ખૂબ જ સપોર્ટિવ હતા.
માતા પિતાનો કેવો સપોર્ટ રહ્યો હતો ઘરે?
ખૂબ જ. એને કોઈ પણ વાતમાં મને ના નથી પાડી, બધી જ વાતમાં ખૂબ જ સપોર્ટ કરતા હતા.
મારું નામ નેન્સી કાચરિયા છે. હું પોઝિટિવ ક્લાસીસમાં છેલ્લા 4 વર્ષથી અભ્યાસ કરી રહી છું. આજ રોજ અમારે 12 કોમર્સનું જે રિઝલ્ટ જાહેર થયું તેમાં મારે 99.52 PR સાથે 92.57 percentage મેં પ્રાપ્ત કર્યા છે. તેના માટે હું પોઝિટિવ ક્લાસીસની ખૂબ જ આભારી છું. અહીંયા પોઝિટિવ ક્લાસીસમાં બધા જ શિક્ષકો ખૂબ જ સારી રીતે મહેનત કરાવે છે, ખૂબ જ સારી રીતે ભણાવે છે. તેમજ તમને કોઈ પણ પ્રોબ્લેમ હોય તેનું સોલ્યુશન પણ અહીંયા પોઝિટિવ ક્લાસીસમાં ખૂબ જ સારી રીતે આપવામાં આવે છે. તેમજ તમને અહીંયા વધુમાં વધુ રિઝલ્ટ કેવી રીતે મેળવાય તે વિશે મહેનત કરાવે છે. તેમજ બાળકોની મહેનત સાથે અહીંયા શિક્ષકોની મહેનત પણ ખૂબ જ સરસ છે.
હું ભાવેશ વસોયા, પોઝિટિવ ક્લાસીસ સંચાલક વતી આજે ધોરણ 12 કોમર્સનું જે પરિણામ જાહેર થયું છે, એની અંદર બહુ ખૂબ જ એવું સરસ પરિણામ વિદ્યાર્થીઓ લાવ્યા છે, જેમાં A1 સાથે છ વિદ્યાર્થીઓએ સારા એવા પર્સન્ટેજ સાથે પાસ કરેલું છે, જેનો ફાળો અમારા પોઝિટિવ ક્લાસીસ ની શિક્ષકની ટીમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને સાથે સાથે વિદ્યાર્થીઓના વાલીઓનો પણ એટલો જ આભાર માનીએ છીએ કે જેમણે ખૂબ જ અથાગ પ્રયત્નો કરીને વિદ્યાર્થીઓને આ શ્રેષ્ઠ પરિણામ અપાવ્યું છે. એની માટે
કઈ કઈ પ્રકારે બાળકોને તમે વર્ષ દરમિયાન પેપર સોલ્વ કે ડાઉટ્સ તમે ક્લિયર કરાવો છો?
હા, અમે વર્ષ દરમિયાન વીકલી એક્ઝામનું આયોજન કરતા હોઈએ છીએ, જેથી નાની નાની ભૂલો બાળકોની આપણે કેચઅપ કરી શકતા હોઈએ છીએ અને સાથે સાથે મંથલી એક્ઝામ અને રાઉન્ડ ટેસ્ટ વારંવાર લેતા હોઈએ છીએ અને સાથે સાથે જે પણ વિદ્યાર્થીઓને ડાઉટ્સ હોય તેમને એક્સ્ટ્રા બેચનું આયોજન કરીને એમના ડાઉટ્સ ક્લિયર કરીને ઉચ્ચ પરિણામ તરફ આપણે એમને પ્રયાસ કરતા હોઈએ છીએ લઈ જવા માટે.
બાળકો શાળે તો જતા હોય, પરંતુ ટ્યુશન ક્લાસીસમાં આવીને ભણવાનું કેટલું મહત્વ?
બાળકો સ્કૂલની અંદર તો અભ્યાસ કરતા જ હોય છે, પરંતુ એમના જે મોસ્ટ ઓફ ડાઉટ હોય છે ટ્યુશનની અંદર વધારે પ્રિપેર કરતા હોય છે, જેથી એમનો કોન્સેપ્ટ જ્યાં રહી જાય છે ક્લિયર કરવાનો તે ટ્યુશન ઉપર આવીને લોકો કે વિદ્યાર્થીઓ વધારે ભાર દઈને ક્લિયર કરતા હોય છે.